જય સ્વામિનારાયણ. આજના દર્શન.
બધાને જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. ઓય જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
પ્રતિષ્ઠા માણસને મોટો બનાવે છે, પરંતુ ચારિત્ર તો માણસને મહાન બનાવે છે.
સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મથુરાથી આપણે આવે છે ટેલ કરવા.
હા.
અને હું નાનો હતો ને ત્યારથી જ આવે છે.
હા.
મહારાજ આવ્યા છે મથુરાથી ઠેઠ, આખા ગામમાં ટેલ કરે અને ઝાલર હોય એની પાસે.
જય શ્રી કૃષ્ણ.
હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદ ગોપાલ હરિ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ હરિ જય શ્રી રાધે.
જય.
એની ઝાલર આવે સવારમાં નીકળે, દેલિયે દેલિયે જઈને ઝાલર કરે વગાડે.
હા. હા હા.
अरे हाँ, एक जगह एक जगह ऐसा ही बेटा बाबा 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 ये रामापीर का मंदिर बनता था।
વર્ષો હા જો ઢોળાય છે. હા
बोले आपको कैसा लगता है? जगह मैंने बहुत अच्छा लगता है। आपको कैसा मजा आता है? मैंने बहुत बढ़िया मजा आता है। आपको कैसा लगता है? फिर बाद में अच्छा भी लगता है, बुरा भी होता है, अच्छा है, पर यहाँ का लोग बहुत बढ़िया है, बहुत मजा आता है। मैं दो चार दिवस से यहाँ रहा हूँ और बहुत मजा आ रहा है।
હા.
राधे कृष्ण।
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આવજો મહારાજજી.
રાધે ओ भले भले, રાધે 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 જય શ્રી
રાધે રાધે. જય
નારાયણ, જય સ્વામિનારાયણ. આવો આવો. જય સ્વામિનારાયણ, જય. આજ તો વિશાલ આવ્યો અને ભેગા મહેમાન નહીં લાવ્યો. મસ્ત લ્યો. આવો આવો. હા, અરે બાને તબિયત બહુ લૂઝ પડી ગઈ છે.
એવું છે.
અરે ભાનુબેન ને બધાય છે.
કેમ સીઝન સીઝન ફરક પડી?
હે
સીઝન ફરક થઈ?
હા, યા ઓલું બધું આ બહુ તાવના વા છે અત્યારે, એટલા માટે.
એવું છે એમ.
જય સ્વામિનારાયણ. ભાવના, હું બનાવ્યું?
જય સ્વામિનારાયણ. ફુલાવ ભાત ને કઢી.
વાહ, આ આ શું છે?
ફુલાવ ભાત નો મસાલો.
અને આ કઢી.
હા.
વાહ, આમાં હું શું નાખ્યું?
કેપ્સિકમ, મરચા, ગાજર, કોબી, ફુલાવર,
હા,
વટાણા, બટેકા, આદુ મરચાની પેસ્ટ.
આદુ મરચાની પેસ્ટ. બરાબર,
હવે ભાત જો બાફી નાખાવી, હવે નાખવાના છે.
સરસ. ભાત ક્યાં અહીંયા આવડા?
હા, આ ભાત.
સરસ, મસ્તીનું.
પુલાવ ને કઢી,
કઢી, સુરતી કઢી,
સુરતી કઢી. અને અહીંયા બેન આવ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, હું આજ
આ મેથીની ભાજી વીણી છે, બધું સુધારી દીધું.
હા.
પુલાવનું બધું.
હા.
હવે મેથીની ભાજી વીણીએ છીએ.
છે તારે સારું કાં દેરાણી હોય તો કઈ તારે રાંધવાનું ન હોય.
હા, એ શું લે કરે એટલે હું બેઠી બેઠી બધું સુધારી લઉં.
મેથીની ભાજી બનાવવાની છે.
હા, સાંજે મેથીની ભાજી બનાવવાની છે.
સરસ. મેથીની ભાજીને
બાજરાના રોટલા ચૂલે.
ચૂલે હાલો, સાંજે પ્રોગ્રામ કરીએ.
હા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મસ્ત પુલાવ, પુલાવનું શાક, કઢી. કેમ બન્યું છે?
મસ્ત બન્યું છે. એ કઢી ને પુલાવ ને ખાવાની મજા આવે છે.
હે ભાવના, કેમ બન્યું?
મસ્ત.
હવે તારે પુલાવ લેવાના?
હા, પુલાવ.
બા, કેવું બન્યું છે પુલાવ ને કઢી? સારું બન્યું ને? મજા આવે છે ને? તો વાંધો નહીં. વાહ, જો પુલાવ. આ તમે આવો એટલે આવું બધું મળે હો, નકર તો હું ને માર બા, માર બા ની ત્યાં બે ત્રણ રોટલી ને મારી ચાર. હા, દાળ ભાત કરે રોજ.
આવું તો બિચારાને.
આવું કઈ ન ફાવે એને, આવું ફાવે નહીં એટલે એ કઈ કરે નહીં.
ધરાઈ રહ્યા તારે પુલાવ
ભેગી સાસ, ખટ્ટી મીઠી,
પાપડ.
પાપડ. હાલો, કરો હરિહર.
જય સ્વામિનારાયણ.
ચા પાણી નહીં હો. ગૌઠા માણસ પીવાનો હોય સા. આપણે હું અરે વાહ, અરે વાહ, અરે વાહ, મંજીરા વગાડે.
આવજો, ટાટા ટાટા.
ટાટા કરજો, આમ ટાટા કરજો, આમ ટાટા કરજો, આમ આમ કરાય.
મંજીરા વગાડવા છે. જય સ્વામિનારાયણ. જો આ પોક તૈયાર કરી દીધો, ઘરની વાડીનો હોય છે ને?
જય સ્વામિનારાયણ.
જાંભળો બોલાવે.
અહીંયા, અહીંયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ કે.
જો હા, વાંધો ને. આ જો અમારે ઇન્દો ઇન્દો.
કે પોક પાડે કે પોક નો હમો કરીશ કે.
પોક.
હે.
સીધા હાલજો ને કે પોક પાડી નાખે પેલા કહેતા ને.
એ વાત સાચી છે. ખાવ પોક કઈ ખાવ, ઘરની વાડીનો.
હે.
હા કે ખાવ.
ખાવ.
હા કે હા.
ના ના.
નહીં નહીં, લઈ જાય નહીં.
કોણ આવ્યું?
જય સ્વામિનારાયણ કે.
કોણ આવ્યું?
બાપુ આવ્યા કે.
લાવો એક કોથળો.
બાપુ લાવ્યા, બાપુ આવ્યા કે કે.
કેમ કોથળા નું કરવું અત્યારે?
કોથળો આપો.
કોથળામાં થોડો પુરવાનો છે.
અરે નહીં, મારે લાજ કાઢવી જોઈએ ને. ચૂંટણી એ તો ન હારે અટાણના બાયું, મારે કોથળો જ જોશે.
કોથળો.
તું કા-
અમારા માસીજીને ને એને કઢાવવાની હવે.
હાલે, લે.
થાય ને બધાયને.
આજ આપણે રોકાઈ જવું જોઈએ.
કેમ?
રો-
પ્રોગ્રામ લાગે છે.
તમે ભલે ભજીયા નો ખવડાવો.
હાલે લે.
પણ તમને કીધું જ ખરા, આવો એટલે બનાવી નાખવી.
તમને કીધું જ ખરા.
આ રતાળુ ત્રણ કિલો ફૂંકાઈ ગયું.
ના રે ના, એવું ને એવું રહે એમ કાંઈ ન થાય.
રતાળું કઈ ન થાય, તમે આવો.
હા.
તો તમે આવો એટલે ખવડાવી દેવી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તમે આવતા નથી.
તમે આવો નહીં ને ક્યાંથી ખવડાવવા?
એ વાત સાચી. આવો તો ખવડાવે.
હા.
હા.
આવો તો ખવડાવે.
કઈ હું?
સેન્ડવીચ ખવડાવે લે તમને.
વાંધો જી છે જો.
એ આવો કઈ ગુલાબ
હે આઈ જુવાન.
ખવડાવી કઈ કે આમ ક્યાં સેન્ડવીચ ખવડાવી?
સેન્ડવીચ.
હા.
બાઓ હાલો, કાલ આવજો પણ.
રોજ દીવું કે કે તમારા મહેમાન લઈ ગયા છે?
હા. યાર યાર.
છે તો.
એ તો રોકાવાના તમ તારે.
એ લોકો આવે નહીં ને એમણે કે તમે ભજીયા નથી ખવડાવતા.
અમે કેટલી વાર આવ્યા પણ તમે કોઈ ઘરે હોય.
તો પણ ફોન કરાય ને.
હવે વાત નહીં.
હા, ફેર ફોન કરજો, આપણે બનાવશું તમ તાર તરત. હે
અમે રંજન કઈ કહેવા તઈ તમે નહોતા.
હા, એક ફેર આવ્યા છે કે કેટલી વાર આવ્યા.
આવશું આવશું. કાપડી ઈ ઉંદરડા પાડવા આવશે.
ઓ એન પપ્પા ઉંદરડા પાડવા આવ્યો હતો, પછી કોઈ આવ્યું નથી. છોકરા ઉંદરડા પાડે વાળા થઈ ગયા. જય સ્વામિનારાયણ.
બહુ લાંબા હાથ કર્યા.
કઈ?
એટલે બહુ લાંબા હાથ કર્યા દાદા એ.
મંજીરા વગાડે ગુલાબ દાદા?
મંજીરા.
મંજીરા કેમ વગાડે?
મંજીરા કેમ વગાડે? મંજીરા વગાડ.
સમજો.
વગાડ મંજીરા.
કેમ વગાડે?
તાએ સડી જા ને તો તારે એવો તાએ સડી જા.
તું વગાડ.
વગાડ.
કેમાં?
મંજીરા વગાડે.
આપણે મંદિર. હા.
જો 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 મંજીરા વગાડે.
હે? કુકુ લ્યો, તાર પાછું વચ્ચે કુકુ.
કુકુ આવી ગયું કઈ ગા દીકા.
સરસ મજાનો તાપ થઈ રહ્યો છે ચૂલામાં અને અહીંયા ચણા શેકાઈ રહ્યા છે. પપ્પા, ક્યાંથી લાવ્યા ચણા?
સત્તરિયાથી રમેશભાઈ ને છેણા, ધનજીભાઈ ને ગાજર, વાલોળ ને સાસ.
હા હા.
રમેશભાઈ ને મેથી, શેણા, દૂધી.
સરસ, લ્યો. હાલો, શેકી રાખો ત્યાં અમે મંદિરે જઈને આગળ આવી છે, પછી આપણે બધાય હારે ખાઈશું. લ્યો, ચીણા શેકાઈ જાય ને પછી. ચીણા શેકાઈ ગયા છે મસ્ત. હાલો બધા હવે ચણા ખાઈ લઈ. પ્રિયા, ચણા ખાવા છે ને?
હા.
મામાને ઘેરે મજા આવી ગઈ ને?
આજ કેમ મામાને ઘેરે?
બધા ગયા તા ત્યાંથી ફરવા? ક્યાં ગયા તા પ્રયાગ?
ખોડિયાર.
કોણ કોણ ગયા તા?
હું, હેની, વેદ, પ્રેમ, નારાયણ દાદા, નંદી દાદા ને શારદાબા.
હા, બીજું હજી એક બાકી રહી ગયું.
પ્રદીપ મામા, પ્રજ્ઞાબેન, મિત્તલ મેડમ ને વૃંદા દીદી.
હજી એક બાકી.
પણ તમે બધા એટલા બધા જાતા હેમાં?
હાલીને.
ઈકોમાં.
ઈ કોમ થોડા એટલા બધા હમો.
અડધા ઈકોમાં ને અડધા હાલી.
હા, અમે ગયા ને.
એવું હતું.
હાલીને માનતા વાળા હાલીને.
આ તો ન્યા લઈ ગયો.
ચીણા ખાવાના છે ને?
હા,
તો હાલો બે દાવ.
મસ્ત છે કાણા.
કેટલા થઈ રહે હે?
એટલે મારે એકલી થોડા ખાવા.
તો મેં કીધું તારે એકલા ખાવાના છે.
જો લીધા, જોઈ લે.
હા, અહીંયા મૂકો આપણે, એટલે આપણે ચાલુ કરી દેવી.
હાલો
ત્યાં છે ને, અહીંયા રહેવા દ્યો.
હા, મસ્ત શેકાઈ ગયા છે ને પ્રયાગ?
હા,
હાલો કરો ચાલુ આપણે. બા કેમ મોટા પડ્યા તમે?
હું ગઈ હતી ઓમ શાંતિમાં સેન્ટરે,
સેન્ટરે ગયા તા? હા
એટલે મેં કીધું લઈ હવે સણા ખાઈએ આપણે.
તો બોલો ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
હા, ભાઈ ભઠ્ઠો સરસ મજાનો છે.
મજાનો છે તાપી એવો.
હા, લો ઝીણા,
અને દેશી સિંગા નારીમાં ન થોડું આવે.
તો આ
દેશી
આ દેશી ઝીણા છે.
દેશી છે મીઠા હો.
હો,
મીઠા દેશી હોય એ મીઠા જ હોય.
હા,
પ્રિયાગને ખબર હોય.
પ્રિયા કેમ છે?
સારા છે.
એટલે આમ મીઠા લાગે છે કે
હારા છે.
હા હા,
મીઠા છે? એટલે
એને તૈયાર રહ્યો ને ફોલેલા, ઈ જ વાંધો.
હાથ કાળા થાય કા બોલો?
હા,
પછી લઈ આવું તો.
મશીન, હા, ખાવાનું મશીન લઈ આવો તારે.
ફોલેલા આપો તો.
મુઠ્ઠી ભરી ભરીને ખાય.
હા, તો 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 ગળક ગળક જાય કાંઈ કા કાબા.
કાલ અરે બા આ ફોલી દો એમ કે.
ફોલતા ત્યાંથી મૂકી
આડે તમારે ફોલીને તૈયાર રાખવા જોઈએ ને.
અરે તઈ મારો દીકરો છે ને, આગળ હું દઉં હો, આગળ થોડાક ફોલી દઉં, એમાં હું
કાલ શાકના સેવા ફોલા ને બે મુઠ્ઠી ભરીને વહી જ.
બે મુઠ્ઠી ભરીને વહી ગયો.
પ્રયાગ એક જ દીકરો, બાકી બધું શું છે મને એ નથી સમજાતું.
કોને ખબર
બાકી બીજા શું છે મને એ નથી સમજાતું.
નહીં, અમારે પણ નાનો રહ્યો ને એટલે મારો દીકરો નાનો છે.
જાઉં ઝાડવા છે કે
પણ આ છોકરો છે નાનો, હવે ઓલો થઈ ગયો મોટો,
તઈ ડાયો છે.
નન્ના સા પ્યારા છા અચ્છા છા બચ્ચા બાબા હિન્દી થોડુંક શીખું તો હું વાંધો,
બચ્ચા
પેલા ગુજરાતી બોલાય.
પણ ગુજરાતી જ બોલું છું.
ગુજરાતી આપણી ભાષા છે કેમ?
હા, એ તો આપણી ભાષા છે.
બધું બોલાય.
બોલો તમે.
ગુલાબભાઈ છે એમાં આવું છે, ગુલાબભાઈ સ્કૂલે ગયા ને તો હિન્દી શીખા નહોતા હરખું, તો આવતું નતું
ના ના, હિન્દી હિન્દી આવતું નતું ને, થોડું થોડું આવવાનું ચાલુ થયું છે, મારે તો આવવાનું બંધ થયું.
ત્યાં એટલે ગુલાબભાઈ શીખવું પડે ને હવે હિન્દી,
હા, તું શીખવાડ ને પ્રયાગ,
તારે શીખડાવવાનું.
પેલા.
આવે એટલું હિન્દી શીખવાડવાનું તારે.
હા,
બારસરી આવડે એટલે હિન્દી આવડી જાય.
આપણે કઈ એવું થોડું છે કે પ્યોર હિન્દી જ બોલવું. બાપુ હિન્દી, બાપુ નથી બોલતા.
એમ ચાલુ કરવું આપડે.
એમ ચાલુ કરવું પડે.
બાબુ પણ સારું ભણે.
હા,
બાબુ એટલે બાબુ હો.
બાપુ હોય તો મજા આવે
હા,
જો જો ફોલેલા આપે જો.
અને અજાણ્યું ન લાગે. જો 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 ઉડો હો.
મુઠ્ઠી ભરી
હા, કરતો આમ કરતો બધા. હા, જો ફોલેલા આવે તો તમ
હંકરી દીધા.
જો આમથી આવ્યા, જો ફોલેલા આવ્યા.
તો ફોલશે ને હવે.
હા,
હવે નહીં ફોલે.
કરશે જો.
હવે ખાધા કરશે નિરાંતે. કા પ્રેમ
હા હા.
મજા આવે છે ને?
હે તારો ચટક રંગીલો છેડલાલ બેલા રે,
તારે ચટક રંગીલો છેડલો બેલા રે,
કઈ નવલ કાસો મી પાગ રંગના રે લા રે,
કઈ નવલ કસુંબી પાગ રંગના રે લા રે,
શિરોય જબ કલંગી શોભતી અલ બેલા રે,
શિર અજબ કલંગી શોભતી અલબેલા રે.